ઘર સાફ કરતી વખતે જ્યારે હું પપ્પાજીના રૂમમાં ગઈ તો મેં જોયું કે પપ્પાજી રૂમમાં નથી. હું સમજી શકી નહીં કે ક્યાં ગયા હશે, તેથી મેં આજુબાજુ જોવાનું શરૂ કર્યું અને પછી મેં તેમના બાથરૂમમાં લાઇટ ચાલુ જોઈ. ધીમે ધીમે ત્યાં ગઈને મેં જોયું કે બાથરૂમનો દરવાજો થોડો ખુલ્લો હતો અને અંદરથી કંઈક વિચિત્ર અવાજ આવી રહ્યો હતો. અવાજ સાંભળીને હું ડરી ગઈ અને વિચાર્યું કે કદાચ પપ્પાજીની તબિયત સારી નથી અથવા તો કોઈ મોટી તકલીફમાં છે. જ્યારે મેં ત્યાં જઈને જોયું તો પપ્પાજીને જોયું તો મારી આંખો મિત્રો પહોળી થઈ ગઈ અને મારું નામ હેમા છે અને હું 22 વર્ષની છું. હું એક સુંદર પરિણીત યુવતી છું અને મારી ઊંચાઈ 5 ફૂટ 6 ઇંચ છે અને મારો રંગ એકદમ ગોરો છે. હું બિલકુલ કારીગરી અને દ્વારા બનાવેલ આરસની મૂર્તિ જેવી છું. મારા લગ્નને હજી 2 વર્ષ થયા છે. મને એક પુત્ર છે જેનો જન્મ મારા લગ્નના 1 વર્ષ પછી થયો હતો અને હવે તે 9 મહિનાનો છે. અને મારા પતિની બદલી કરવામાં આવી હતી અને તેમના કામનો વિસ્તાર આંતરરાષ્ટ્રીય હતો, તેથી તેઓ પરિવારની સાથે લઈ જઈ શકતા ન હતા અને દર 5 મહિને પછી 1 મહિના માટે વિદેશ જવાનું ફરજિયાત હતું. તેથી તે મને મારા નવા મહિનાના પુત્રને એક છોડીને જતા રહ્યા હતા અને એકલા રહીએ છીએ. અને તે માટે મારા પતિએ તેમના પિતાને એક મારા સસરાને મારી સાથે રહેવાનું કહ્યું. મારા સસરા 48 વર્ષના હતા અને અમારાથી અલગ કામ કરતા હતા. પપ્પાજી સરકારી નોકરી રહી ચૂક્યા હતા અને અત્યારે તે નિવૃત્ત હોવા છતાં તેઓ ખૂબ જ તંદુરસ્ત અને ગામમાં શુદ્ધ વાતાવરણને કારણે તેમનું શરીર ખૂબ જ કઠણ અને ખડતલ હતું અને આ ઉંમરે પણ તેમની ઉંમર 28 વર્ષ હોય તેવું લાગતું હતું. મારા પતિના ગયા પછી તે છેલ્લા 7 મહિનાથી મારી સાથે રહેતા હતા. તે ભણેલા હોવાથી તેમને રીતભાત અને પ્રવેશ પણ શહેરવાસીઓ જેવો જ છે. તે ઘરમાં ખૂબ જ ઝડપથી મારી સાથે એડજસ્ટ થઈ ગયા અને તે મને ઘરના કામકાજમાં અને બાળકની સંભાળ રાખવામાં મદદ કરતા હતા, જે મારા પતિ મને કરતા હતા. હવે મારે પતિને અમેરિકા ગયા અને લગભગ 7 મહિના થઈ ગયા હતા. ત્યાંથી હું ખૂબ જ બેચેની અનુભવી રહી હતી અને હું આખો દિવસ સહન કરતી હતી, પરંતુ મારા પર વિશ્વાસવાળું કોઈ નહોતું. 5 મહિના પછી મને અચાનક એક તક મળીને મેં મારા જીવનમાં ખુશીઓથી ભરી દે છે અને એ ખુશી મારી મનની નિશા છે. જ્યારે હું ઘર સાફ કરતી વખતે પપ્પાજીના રૂમમાં ગઈ તો મને ખબર પડી કે તે રૂમમાં નહોતા. હું સમજી શકી નહીં કે તેથી તે ક્યાં ગયા હશે ને તેથી મેં આજુબાજુ જોવાનું શરૂ કર્યું અને પછી મેં તેમના રૂમની લાઇટ સહમતિ જોયું અને જિજ્ઞાસાથી ઊભી થઈ અને જોવા લાગી. ત્યાં મેં જોયું કે બાથરૂમનો દરવાજો અડધો ખુલ્લો હતો અને અંદર જોઈને વિચિત્ર અવાજ આવી રહ્યા હતા. આ સાંભળી હું ડરી ગઈ અને વિચાર્યું કે કદાચ પપ્પાજીની તબિયત સારી નથી અથવા તેઓ કોઈ મુશ્કેલીમાં છે અને હું ડરી ગઈ અને ઝડપથી બાથરૂમનો દરવાજો ખોલીને અંદર ડોક્યું કરવા લાગી.
પણ મિત્રો, અંદરનું દ્રશ્ય જોઈ હું સ્વસ્થ થઈ ગઈ અને હું મારી જાતને કાબૂમાં રાખી શકું તે પહેલાં પપ્પાજીએ પોતાની જાતને માલિશ કરી રહ્યા હતા. મેં જોયું કે પપ્પાજી જોર જોરથી રડી રહ્યા હતા અને આ બધું જોઈ અને મેં એક લાંબો નિશાસો નાખ્યો, જે સાંભળી અને મારા પપ્પા ફરી આવ્યા અને મને જોઈને ગુસ્સામાં બોલ્યા, તમે અહીંયા શું કરો છો? તેઓ ગુસ્સામાં અવાજ સાંભળી હું ડરી ગઈ અને મારો અવાજ ઊંચો ન રહ્યો અને પણ જમવાનું બનાવતી વખતે મારો દીકરો મને હેરાન કરી રહ્યો હતો. તેથી મને મારા દીકરાને રમાડવા દેવાની ફરજ પડી અને પપ્પાજી સામાન્ય રીતે વર્તતા હતા. આથી હું પાછી જીવતી થઈ અને હું પણ તેમની સાથે આવી રીતે સામાન્ય વર્તાવ કરવા લાગી. પરંતુ આ ઘટના પછી હું ફરીથી તે દ્રશ્ય વિશે વિચારતી રહી અને બીજા દિવસે રાત્રે સૂતી વખતે મારો પુત્ર ખૂબ જ રડવા લાગ્યો. ત્યારે તે ચૂપ ન થયો અને ત્યારે હું તેને મારા સસરાના રૂમમાં લઈ ગઈ અને તેમને જોઈ અને ચૂપ કરવા રહેવાની વિનંતી કરી. પપ્પાએ તેને ખોળામાં લીધો અને તેને મને તેલ લગાવવાનું કહ્યું અને હું તેને લાવીને આપી અને તે મારા પુત્રને પેટમાં તેને તેલ લગાવવા લાગ્યા. થોડીવાર પછી મારો પુત્ર શાંત થઈ ગયો અને તેમને ખાવામાં સૂઈ ગયો, ખોળામાં જ સૂઈ ગયો. મારા પુત્રને દાદા પાસે મૂકી અને હું મારા રૂમમાં કપડાં બદલવા ગઈ. ત્યારે મારા મગજમાં એક પ્લાન આવ્યો, જો કે હું પપ્પાને મારી એક ઝલક બતાવીશ તો કાંઈક થઈ જશે. હું સફેદ નાઇટ સૂટ ગાઉન પહેર્યું અને મેં ઉપરના બે અને નીચેના ત્રણ બટન ખુલ્લા રાખ્યા હતા. જ્યારે હું મારા પુત્રને પપ્પાજીના રૂમમાંથી લેવા ગઈ ત્યારે પપ્પાજીએ મને કપડામાં જોઈ અને થોડીવાર મારી સામે જોઈને રહ્યા અને આંખોમાં ચમક આવી રહી હતી. મારા દ્વારા બિસાયેલા જાળમાં ફસાઈ જાય છે તે થોડીવાર રાહ જોવી પડશે. જ્યારે મેં મારા પુત્રને પપ્પાજી પાસેથી લેવા માટે હાથ લંબાવ્યો ત્યારે તેમણે મને જોતા કહ્યું કે તે સૂઈ ગયો છે, લાવો હું તેને બેડ ઉપર સુવડાવી દઉં. પછી તેમણે ઉતાવળો કરી અને હું હમણાં જ કાચી ઊંઘમાં સૂઈ ગયો છે, તેથી તેમણે હમણાં માટે અહીંયા રહેવા દો. મેં હા પાડી અને મારા રૂમમાં ગઈ અને ઊંઘ આવતી નહોતી એટલે હું લાંબા સમય સુધી આમ જ ટસલતી રહી હતી. પછી મને યાદ આવ્યું કે મારે મારા પુત્રને સ્તનપાન કરાવવાનું હતું અને હું જાગીને પપ્પાજીના રૂમમાં ગઈ અને પપ્પાજી પણ સૂઈ ગયા હતા. પછી મારા મનમાં આવ્યું કે મારે આ રૂમમાં સૂઈ જવું જોઈએ, કારણ કે મારે પુત્ર પણ આ રૂમમાં સૂઈ રહ્યો હતો અને હું તેમની બાજુમાં પલંગ પર સૂઈ ગઈ હતી. મારા પુત્રને મારી નજીક ખેંચ્યો અને તે દરમિયાન પિતાજીએ તેમની ઊંઘમાં બાજુમાં બદલી અને મારા પુત્રનું પેટ ભરાઈ ગયું હતું અને ઊંઘ ન આવી ત્યાંથી મેં બાળકને અલગ સુવડાવી દીધો અને પપ્પાજીને જોઈ ત્યાં બેસી ગઈ. મને સમજાયું કે હવે હું મારી તુક્ષણથી બદલી શકતી ન હતી અને તેથી તેની સાથે જીવનનો આનંદ માણવા લાગુ છું.
હું મારી એકલતા દૂર કરવા માગું છું અને આ માટે મને હવે એક એવો માણસ મળ્યો કે જે મારા પતિની ગેરહાજરીમાં વિશ્વાસપાત્ર અને સંપૂર્ણ સંતોષી છે. હું વધુ રાહ જોઈ શકતી ન હતી અને તેને મારી બધી ચાહત છોડી દીધી હતી અને હું જઈશને બાજુમાં સૂઈ જઈ. થોડીવાર પછી પિતાજી ધ્રુજવા લાગ્યા અને મને લાગ્યું કે તેઓ મારા માથા પર હાથ આવ્યો હશે અને તે સસરા જાગી ગયા. તેમની આ ક્રિયાથી હું થોડી ગભરાઈ ગઈ અને મારી સ્થિતિને બહુ ઝડપી મારો શ્વાસ અદ્ધર થઈ ગયો હતો. પછી લગભગ એકાદ કલાક પછી પપ્પાજીનો હાથ મારા માથા પરથી હટી ગયો અને હું તેમની આ ક્રિયાને ખૂબ જ ખુશ થઈ ગઈ. પપ્પા ઊભા થયા ત્યારે મને મજા આવવા લાગી અને તેઓ જાગી ગયા અને તેઓ મને એક ધક્કો મારી તેને તોડી નાખ્યો. તેઓ ઊભા થયા અને લાઇટ લગાડી અને આશ્ચર્યથી મારી સામે જોવા લાગ્યા. પપ્પાજી, હું એ જ કરતી હતી કે જે તમે ઈચ્છો છો. મેં જવાબ આપ્યો, ક્યારે આવું સપના કરવાનું હોય ત્યારે કહ્યું અને મારા દીકરાને લાવ આવી હતી. અને પપ્પાજીએ કહ્યું, તારે આવું કરવું જોઈતું હતું તો મને માફ કરો. પછી મેં કહ્યું, આજ સુધી તમારા આદેશનો કોઈ સંકેત આપ્યો નથી તો હું આનો ઇનકાર કેવી રીતે કરી શકું? સસુરજી બોલ્યા, અરે તું કેમ સમજતી નથી? મારે તારી સાથે આવું કાંઈ નથી કરવું, અજાણતા જ થયું હશે. તે કાંઈ પણ બોલે અને વાત બગડે તે પહેલાં હું ઊભી થઈ અને તેમની આગળ બોલવાની તક આપ્યા વિના હું તેમના પગે પર બેસી ગઈ અને તેમનો સહારો લીધો. હું સમજી ગઈ કે હવે લોખંડ ગરમ છે અને પ્રહાર કરવાનો સમય આવી ગયો છે. થોડી મીઠી અને થોડી ખારી, તો હું ચા પીશો અને મને તે કાંઈ આપશો? અને પપ્પાજીએ કહ્યું, હસીને કહ્યું, મને મારા દુષ્કર્મોની સજા મળી રહી છે, તમે ચિંતા કરશો નહીં, આનાથી મોટી સજા મળવા તે આજ્ઞા બની. અને મેં પપ્પાજીને પૂછ્યું કે આ શું મોટી સજા છે? તો પિતાજીએ કહ્યું કે હું કંટાળી ગયો છું અને મને ભૂખ લાગી છે, તો થોડું ગરમ દૂધ લઈ આવો, તો તમે પણ પી લો અને બાળકને પણ આપજો. મેં તરત જ કહ્યું, ના પપ્પાજી, તે બિલકુલ ભૂખ્યો નથી.